કેમ છો બાળકો? મજામાં? Happy new year. હું અક્ષર સ્કૂલ દ્વારા હેતલ વ્યાસ પર્યાવરણ વિડીયો લેક્ચરમાં આજે તમને ચેપ્ટર 6 અને પેજ નંબર 63 ભણાવીશ, બરાબર? હવે ચેપ્ટર 6 માં શું છે? અલગ અલગ ઋતુ વિશે તમને માહિતી આપવામાં આવી છે. તો જોઈએ આપણે કે કઈ કઈ ઋતુ વિશે તમને માહિતી આપવામાં આવી છે. ચેપ્ટર 6, મજા પડે મજા પડે, બરાબર? હવે આ મજા પડે મજા પડે એ કેના વિશે કહે છે? તો કે ઋતુ વિશે, કે એક વર્ષની ત્રણ ઋતુઓ, બરાબર? એક વર્ષ એટલે કે 12 મહિના અને 12 મહિનાની ત્રણ ઋતુઓ. ઋતુઓ શિયાળો, ઉનાળો અને ચોમાસું. આ ત્રણ ઋતુના નામ આપેલા છે. કઈ કઈ ઋતુ આવે છે આપણે એક વર્ષમાં? તો કે એક વર્ષમાં શિયાળો, ઉનાળો, ચોમાસું. શિયાળામાં ઠંડી બહુ પડે, બહુ પડે, એટલે કે તમને બધાને ખબર છે કે શિયાળામાં શું થાય? તો કે ઠંડી બહુ જ પડે. અત્યારે આપણે કયો મહિનો ચાલે છે? તો કે શિયાળાનો. તાપડે તાપવાની મજા પડે મજા પડે. હવે શિયાળામાં બહુ ઠંડી વાતી હોય તો આપણે શું કરીએ? તાપણું કરીએ અને એમાં આપણા હાથ શેકીએ. તો કે છે કે તાપડે તાપવાની મજા પડે મજા પડે. સ્વેટર પહેરવાની મજા પડે મજા પડે. હવે શિયાળામાં આપણે સ્વેટર તો પહેરવું જ પડે, સ્વેટર ના પહેરીએ તો બીમાર પડાય. એટલે કે છે કે શિયાળામાં સ્વેટર પહેરવાની મજા પડે મજા પડે. ટોપી પહેરવાની મજા પડે મજા પડે. જ્યારે તમે સ્કૂલે આવો છો ત્યારે મમ્મી ટોપી પહેરાવે છે ને તમને, એટલે કે છે ટોપી પહેરવાની મજા પડે મજા પડે. વસાણા ખાવાની મજા પડે મજા પડે. એટલે વસાણા એટલે શું? તો કે તમને મમ્મી પાક ખવડાવે છે, ખજૂર પાક ખવડાવે છે, અડદિયા ખવડાવે છે, એ બધાને વસાણા કહેવાય. તો વસાણા ખાવાની મજા પડે મજા પડે. એક વર્ષની ઋતુઓ, ત્રણ ઋતુઓ, બરાબર? હવે તો કે ઉનાળાની વાત કરવામાં આવી છે. ઉનાળામાં ગરમી બહુ પડે બહુ પડે. તમને બધાને ખબર છે કે ઉનાળો આવે ત્યારે ઉનાળામાં બહુ જ ગરમી પડે છે. ઠંડા પાણીમાં નાહવાની મજા પડે મજા પડે. હવે ઉનાળામાં બહુ ગરમી પડે એટલે આપણે સવાર, બપોર, સાંજ નળના પાણીમાં આપણે પાણી ગરમ નથી કરતા, પણ ઠંડા પાણીથી નાહીએ છીએ, બરાબર? એટલે કે ઠંડા પાણીમાં નાહવાની મજા પડે મજા પડે. આઈસ્ક્રીમ ખાવાની મજા પડે મજા પડે. પછી તો કે રાત્રે આપણે વેકેશનમાં હોય તો રાત્રે મમ્મી પપ્પા સાથે આઈસ્ક્રીમ ખાવા જાય છીએ, તો આઈસ્ક્રીમ ખાવાની મજા પડે મજા પડે. ફરવા જવાની મજા પડે મજા પડે. હવે ઉનાળાનું વેકેશન પડે છે ત્યારે ઘણા લોકો છે એ હિલ સ્ટેશન ઉપર ફરવા જાય છે, ઘણા લોકો છે બીજે બધે ફરવા જાય છે. એટલે કે વેકેશનમાં ફરવા જવાની મજા પડે મજા પડે. એક વર્ષની ઋતુ, ત્રણ ઋતુઓ, બરાબર? ત્યાર પછી ચોમાસાની વાત કરવામાં આવી છે.
ચોમાસામાં વરસાદ બહુ પડે, બહુ પડે. આપણે જોઈએ છે ને ચોમાસામાં કેવો વરસાદ પડે છે, રસ્તા ઉપર પણ પાણી આવી જાય છે. છત્રી ઓઢવાની મજા પડે, મજા પડે. વરસાદ હોય તો આપણે બહાર જવું હોય તો શું લઈને જઈએ? છત્રી લઈને. એટલે કે છે કે છત્રી ઓઢવાની મજા પડે, મજા પડે. રેનકોટ પહેરવાની મજા પડે, મજા પડે. સ્કૂલે જાઓ, બરાબર, તો સ્કૂલે વરસાદ આવતો હોય તો તમે રેનકોટ પહેરીને જાઓ છો ને, એટલે કે સ્કૂલે જવાની મજા પડે, મજા પડે. પલળવાની મજા પડે, મજા પડે. હવે ઉનાળો હજી ગયો જ હોય, બરાબર, એટલે ગરમી બહુ પડતી હોય તો તમને લોકોને પલળવાનું બહુ મજા આવે. ગરમી થતી હોય તો બધાને પલળવું ગમે, એટલે કીધું છે પલળવાની મજા પડે, મજા પડે. એક વર્ષની ત્રણ ઋતુઓ, એટલે કે છે કે એક વર્ષની ત્રણ ઋતુ. ત્રણ કઈ? તો કે શિયાળો, ઉનાળો અને ચોમાસું. તો બાળકો, તમને ખબર પડી ગઈ વર્ષમાં કેટલી ઋતુ છે? ખબર છે ને? વર્ષમાં ત્રણ ઋતુ છે, શિયાળો, ઉનાળો, ચોમાસું. તો તમને આ ત્રણેય ઋતુ વિશે ખબર પડી ગઈ. તો તમને કઈ ઋતુ ગમે છે? તો આજે તમને હોમવર્કમાં તમને જે ઋતુ ગમતી હોય એના વિશે બે વાક્ય લખી અને હોમવર્ક મોકલવાનું છે. Thank you.